ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ઘરમાં ઝઘડા કેમ થાય છે? ઝઘડા થવા પાછળનું કારણ શું હોય છે અને ઘરમાં શાંતિ કેવી રીતે લાવવી, એ બધું જ આપણને આ વાર્તાના માધ્યમથી સમજ પડશે. મિત્રો, ઘણીવાર આપણા ઘરમાં થતી પરિસ્થિતિઓનું આપણા હાથમાં નથી હોતું, પણ એની પાછળનું કારણ પણ આપણને ખબર નથી હોતી. આપણું મન અશાંત રહે છે, આપણને કોઈ રસ્તો નથી મળતો. તો એના માટે મિત્રો સરસ મજાની આ વાર્તા હું પ્રસ્તુત કરવા જઈ રહી છું. વિડીયો સારો લાગે તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં જો વાર્તા ગમે તો મિત્રો ભગવાનનું નામ જરૂર લખજો, તમારો અભિપ્રાય જરૂર જણાવજો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, શિવ શક્તિની જય. જે માણસ પોતાના ક્રોધ ઉપર પોતાને કાબુ મેળવી લે છે, ક્રોધ પોતાની અંદર જ સમાવી લે છે, તે બીજાના ક્રોધથી બચી જાય છે. આજની આ વાર્તામાં જાણવા મળશે કે પરિવારમાં ઝઘડા અને મતભેદો થવાના કારણ શું હોય છે અને કેવી રીતે આ બધું આપણે રોકી શકીએ છીએ, આ બધું થતાં અટકાવી શકીએ છીએ. એકવાર ભગવાન બુદ્ધને જોઈને કોઈએ એને પૂછ્યું હતું કે પરિવારમાં ઝઘડા કેમ થાય છે? શું બધા જ લોકો શાંતિથી હળી મળીને નથી રહી શકતા? આ વાત સાંભળી ભગવાન બુદ્ધ હસીને કહે છે, અરે આનું જ તો નામ સંસાર છે. અહીં જે થાય છે ને તે દેખાતું નથી અને જે નથી થતું તે બધાને દેખાય છે. સૌથી વધારે પ્રેમની વાતો આ જ સંસારમાં થાય છે, જોવા મળે છે, પણ વાસ્તવિકતામાં કોઈ કોઈને પ્રેમ કરતું જ નથી. જો તમને કોઈ પૂછે કે તમે કોઈને પ્રેમ કરો છો, તો તમે એક ક્ષણ માટે તો વિચારવા લાગશો, કારણ કે પ્રેમ એક એવી વસ્તુ છે જે શાંતિ તો આપે છે, પણ શું તમારી આજુબાજુ તમારા પરિવારમાં શાંતિ છે? આગળ ભગવાન બુદ્ધ ભગવાન બોલ્યા કે ચાલો હું તમને એક નાની એવી વાર્તાના માધ્યમથી આ વાર્તા વિશે તમને હું સમજાવું, આ વાત વિશે હું તમને સમજાવું કે ઘણા સમય પહેલાં મગધ રાજ પરિવારમાં બહુ અશાંતિ હતી. તેના ઘરમાં તેની પત્ની અને સાસુ વચ્ચે બહુ લડાઈ થતી હતી અને તે વ્યક્તિ આ સાસુ વહુના ઝઘડામાં ગાંડો ગાંડો થઈ ગયો હતો, ખૂબ હેરાન થઈ ગયો. બંનેની વચ્ચે ઝઘડા થયા કરે અને ઘરમાં શાંતિ એને જોઈતી હતી. તે આ બધું જોઈ ઝઘડાથી થાકી ગયો હતો. તે માણસ જો તેની પત્નીને સમજાવે તો બંને પતિ પત્ની વચ્ચે ખૂબ ઝઘડો થાય અને પછી જો તે માણસ તેની માને સમજાવવાની કોશિશ કરે તો મા દીકરા વચ્ચે બહુ ઝઘડો થાય. તેની માને એવું લાગે કે આ તો બહુ ઘેલો બની ગયો છે, બાયડીનો થઈ ગયો છે. હવે એ માણસ ઘરમાં શાંતિ ઈચ્છતો હતો, માટે તે આનો ઉપાય કરવાની કોશિશ કરવા લાગ્યો. પછી તે માણસને કોઈકે બતાવ્યું કે એક જગ્યા ઉપર ઊંચો પહાડ છે, તેની નીચે એક ગુફા છે, તે ગુફામાં એક તાંત્રિક સાધુ રહે છે, તે તારી સમસ્યાનું સમાધાન કરી દેશે, તું ત્યાં જા. પછી તે માણસ તે પહાડને શોધી તે ગુફામાં જાય છે, તો ત્યાં તેણે તેની પત્નીને જોઈ જે ગુફામાંથી બહાર નીકળતી હતી અને તેના હાથમાં કંઈક હતું અને તે સંતાડી સંતાડીને લઈ જઈ રહી હતી. થોડી વાર થઈ ત્યાં તેણે તેની માને પણ ત્યાં જ જોઈ, એ પણ કંઈક છુપાઈ છુપાઈને ગુફાની અંદર જતા તેને જોઈ અને થોડી વાર થઈ એટલે એ પણ હાથમાં કંઈક દબાવીને સંતાડી સંતાડીને બહાર નીકળી રહી હતી. આ બંને જતી રહી પછી તે માણસ પણ ગુફામાં ગયો. ત્યાં એક તાંત્રિક બેઠો હતો. તેણે તાંત્રિકને કહ્યું કે હું બહુ જ હેરાન છું, દુઃખી છું, એટલો બધો દુઃખી છું કે મને કંઈ સમજાતું નથી. આટલું બોલે ત્યાં તો તે તાંત્રિક બોલે, ઊભો રહે, તું કંઈ ન બોલીશ, હું બધું જ જાણું છું, તું ખુશ નથી, તું અંદરથી તૂટી ગયો છે, ભાંગી પડ્યો છે, તારા પરિવારવાળા તારી વાત નથી સાંભળતા, બાકી બધા તો ખુશ છે પણ તારા જ ઘરમાં દુઃખ છે. શું બોલ, હું સાચું કહું છું ને? મારી વાત સાચી છે ને? આટલી વાત સાંભળીને તે માણસ તો રડી પડ્યો અને તે તાંત્રિકના પગમાં પડી ગયો, ચરણોમાં પડી ગયો અને તાંત્રિકની જય જયકાર કરવા લાગ્યો અને કહે છે કે તમે જ મારી સમસ્યાનું સમાધાન કરો. તાંત્રિકે થોડી રાખની મુઠ્ઠી ભરીને તે માણસને આપી અને કહ્યું કે આને તારા પરિવારવાળાને જમવામાં અથવા પાણીમાં ગમે તે રીતે ભેળવીને આપી દે છે, બધું જ સારું થશે, તારા ઘરમાં ખુશીઓ આવશે, દુઃખનું નામ નિશાન નહીં રહે. તે માણસ તાંત્રિકની તો જય જયકાર બોલતો બોલતો બહાર નીકળ્યો. ત્યારે તે તાંત્રિકે કહ્યું કે કંઈક પામવા માટે કંઈક ગુમાવવું પડે છે. બહાર એક દાનપાત્ર પડ્યું છે, તમે જેટલું પણ તમારી શક્તિ હોય તેટલું તમે જલ્દી દાન કરી દેજો. દાન કરશો તેટલી જ જલ્દી તમારી મુશ્કેલી દૂર થશે. તે માણસ બોલ્યો, સારું. તે માણસ પાસે જેટલા પૈસા હાજરમાં હતા, એના ખીચામાં હતા, તે બધા જ તેણે દાનપાત્રમાં નાખી દીધા અને ઘરે પાછો આવી ગયો.
ઘરમાં આવ્યો તો જોયું તો ઘરમાં બધું બહુ ખુશખુશાલ હતું. એકબીજા સામે જોઈને હસી રહ્યા હતા. તેની પત્નીએ તેની સાસુ અને તેના પતિને જમવાનું પીરસ્યું અને તે બહુ ખુશ થઈ, કારણ કે તેણે તે જમવામાં રાખ મિલાવી હતી. તે તાંત્રિક સાધુ પાસેથી લાવી હતી. પછી માએ પણ તેની વહુને અને છોકરાને દૂધ ગરમ કરીને આપ્યું અને તે પણ બહુ ખુશ થઈ, કારણ કે તેણે પણ દૂધમાં પેલા તાંત્રિકની રાખ ભેળવીને આપી હતી. અને પછી તે માણસે પણ અને તેની પત્નીને માટે, એની મા માટે પણ જ્યુસ બનાવ્યું. તેની મા અને પત્ની માટે જે જ્યુસ બનાવ્યું એની અંદર એને પેલી ભભૂત ભેળવી દીધી અને આ બેવને જ્યુસ પીવડાવ્યું. તે માણસ પણ બહુ ખુશ થયો. બહુ બધું બધા જ ખુશ, બધા ખાઈ પીને ખુશ હતા. બધાને નવી સવાર સાથે પોતાના સ્વાર્થની રીતે બહુ ઉમ્મીદો હતી. તે ઉમ્મીદો સાથે બધા સૂઈ ગયા. સવાર પડી ને પાછું હતું તેનું તે જ રહ્યું. સાસુ બોલી, હું તારા માટે જમવાનું શું કામ બનાવું? તું મારા માટે જમવાનું બનાવ. અને પછી તે માણસ પણ ઉઠીને સવારમાં આવ્યો અને કહે છે કે મારે કામ પર જવાનું છે, મારી માટે જમવાનું બનાવી દો, મારે મોડું થાય છે. ત્યારે તેની પત્નીએ કહ્યું કે ના, આજે હું જમવાનું નહીં બનાવું, આજે મારા માટે જમવાનું સાસુમાં જ બનાવે. માં બોલી, અરે જો તો બેટા, આ શું બોલી રહી છે તારી પત્ની? શું મારે જમવાનું બનાવવાનું હોય તમારા લોકો માટે? અને પછી સાસુ વહુની લડાઈ બરાબર જામી, જે રોજ જ થતી હતી. પેલો માણસ તો માથું પકડીને ગુસ્સે થયો, દુખી થયો, માથું પકડીને બિચારો બેસી ગયો. પરંતુ ઝઘડા કોને ગમે? માણસને જીવવા માટે થોડી તો શાંતિ જોઈએ ને. આ પરિવારમાં ત્રણેયને એમ થવા લાગ્યું કે આ ઘરમાં શાંતિ નથી. પણ ફરી એ માણસ શાંતિ માટે ઉપાય તો શોધતો જ રહ્યો. ત્યારે ફરી એક વ્યક્તિએ તેને કહ્યું કે તું તારા ઘરમાં શાંતિ હવન કરાવી લે, આનાથી તારા ઘરમાં શાંતિ ઉત્પન્ન થશે, શાંતિ રહેશે. પછી તે માણસે એવું જ કર્યું, ઘરમાં શાંતિ હવન કરાવ્યો અને પછી થોડા જ સમય માટે તે ઘરમાં થોડી શાંતિ આવી હતી. પણ થોડા સમય પછી પાછું એનું એ જ, સાસુ વહુ, પતિ પત્ની, મા દીકરો, નાના મોટા ઝઘડા થવા લાગ્યા. અને એક દિવસ તો બહુ જ મોટો ઝઘડો થયો. હવે આ માણસનું મન બહુ ઉદાસ થઈ ગયું, બહુ દુઃખી થયો અને એ માણસને આ સંસાર, આ દુનિયાને છોડવાનું મન થઈ ગયું અને આત્મહત્યા કરવાનો વિચાર કરવા લાગ્યો. એ બહુ થાકી ગયો હતો, હિંમત હારી ગયો હતો. તે પોતાને ખતમ કરવા માંગતો હતો, પોતાને આત્મહત્યા કરીને પોતાને મારી નાખવા માંગતો હતો. મરવા માટે ઘર છોડીને એ ભાગી ગયો. તેવામાં રસ્તામાં તેને એક ગુરુનું આશ્રમ દેખાયું અને તે આશ્રમમાં ગયો. ત્યાં તે ગુરુની પાસે પહોંચ્યો અને તે ગુરુની તેની બધી સમસ્યાની ઉપાધિની વાત કહી. બધી એની ઝઘડા, સાસુ વહુના ઘરમાં બહુ ઝઘડા થાય છે, અશાંતિ છે, બધી જ વાત કહી. ત્યારે ગુરુએ તે માણસને કહ્યું કે આમાં આત્મહત્યા કરવા જેવી કઈ વાત છે ભાઈ? આજ તો સંસાર છે, સંસારમાં આવ્યા છો તો સંસારને જીવો અને આનાથી ભાગો નહીં. હું તને જે કહું ને તું જઈને તારી પત્ની અને માને જઈને કહેજે, બધું જ બરાબર થઈ જશે. પછી ગુરુએ તે માણસને કંઈક કહ્યું અને તે માણસ તેના ઘરે ચાલ્યો ગયો. તેણે જઈને તેની પત્નીને કહ્યું કે બીજા ગામની બહાર એક ગુરુનો આશ્રમ છે, ત્યાં જે પણ જાય છે તેની બધી જ સમસ્યાનું સમાધાન થઈ જાય છે. ગુરુ બધાની સમસ્યાનું સમાધાન કરી આપે છે. મેં આવું બહુ જ સાંભળ્યું છે, બહુ પ્રખ્યાત છે મહારાજ. ત્યારે તેની પત્ની બોલી, આ બધું તમે મને શું કામ કહો છો? જાઓ જઈને તમારી માને કહો ને, મને આ બધામાં કોઈ રસ નથી. પછી તેણે તેની માને જઈને કહ્યું કે બીજા ગામમાં, આપણા ગામની બહાર બીજું ગામ છે, ત્યાં એક ચમત્કારી ગુરુ આવ્યા છે, તેની પાસે જે પણ માંગો એ કામ પૂરું થઈ જાય છે. મેં મારી આંખોથી જોયું છે માં. તો તેની માં બોલી, મને શું કામ તું આ બધું કહી રહ્યો છે? જા જઈને તારી પત્નીને કહે અને તું પણ તારી મનોકામના પૂરી કરી લે. એમ છણકો કરીને એના દીકરાને કહ્યું. બીજા જ દિવસે તે માણસ નિરાશ થઈને ગુરુના આશ્રમમાં જાય છે અને ત્યાં તો તે શું જુએ છે કે ગુરુના આશ્રમમાંથી તેની પત્ની બહાર નીકળી રહી છે અને થોડી જ વાર થઈ ત્યાં તો તેની મા પણ ગુરુના આશ્રમમાંથી બહાર નીકળી. આ બંનેના ગયા પછી તે માણસ આશ્રમમાં ગુરુ પાસે ગયો અને કહે છે, ગુરુદેવ, કાલે મેં આ બંનેને, મારી પત્નીને અને મારી માને બંનેને કહ્યું હતું કે બીજા ગામ પાસે ગુરુ આવ્યા છે આશ્રમમાં, તે ગુરુ ચમત્કારી છે, બધી મનોકામના પૂરી કરે છે. ત્યારે તો બંનેએ મને ના કહી કે હું નહીં જાઉં, તું તારી મનોકામના પૂરી કરી લે. અને આજે તો જુઓ, બંને તેની જાતે જ આવી ગઈ. ત્યારે ગુરુ બોલ્યા કે લાલચ બધાને જ ખેંચીને લાવે છે અને જો એવી લાલચ કે ચમત્કારથી જોડાયેલી હોય તો તે વ્યક્તિ દોડીને ખેંચાઈ આવે છે. હવે જા, તું ઘરે જઈને જો, બધું સારું થઈ ગયું હશે. અને જો નાના મોટા ઝઘડા થાય તો તારે કોઈનો પક્ષ લેવો નહીં. તે માણસ ઘરે પહોંચ્યો અને બીજા દિવસની વાટ જોવા લાગ્યો અને બીજી જ સવારે જુએ છે કે તેની પત્ની વહેલી ઉઠીને બધા માટે ભોજન બનાવી રહી છે અને તેની મા જમવાનું બનાવવામાં તેની મદદ કરી રહી છે. બંને એકબીજાથી બહુ ખુશ છે. પછી બંને સાસુ વહુએ આ વ્યક્તિને સારી રીતે જમાડે છે. પેલી પત્ની તેના પતિને અને મા એના દીકરાને બહુ પ્રેમથી જમવાનું પીરસે છે. આ બધું જોઈ આ માણસને તો વિશ્વાસ નહોતો આવતો, તેને તો ચમત્કાર જ લાગ્યો. રાત પડી તો પત્નીએ તેની સાસુના પગ દબાવ્યા. થોડી વાર પછી સાસુએ તેને પગ દબાવવાની ના પાડી. આમ બંને વચ્ચે પ્રેમ અને સમજણ જાગી. ઘરનો માહોલ, ઘરનું વાતાવરણ તો જાણે બદલાઈ જ ગયું. ધીરે ધીરે સમય આમ જાય છે. ઘરમાં નાના મોટા ઝઘડા તો થોડા થોડા થાય છે, પણ તે પાછા પ્રેમથી શાંત પણ થઈ જતા હતા. હવે આ માણસ રોજ જુએ છે અને એ દિવસની વાટ જુએ છે કે સાસુ વહુ પાછા ઝઘડશે કે નહીં, પણ એ દિવસ પાછો આવ્યો જ નહીં. આમ ને આમ એક વર્ષ વીતી ગયું. એક વર્ષની અંદર ઘણી મુશ્કેલીઓની મુસીબતો આવી, પણ પરિવારના ત્રણેય સદસ્યોએ મળીને સુલઝાવી લીધી. ત્રણેય એકબીજાની હિંમત બની ગયા. એક વર્ષ વીતી ગયું અને તે માણસ ગુરુજીના આશ્રમમાં પાછો આવ્યો અને કહે છે, હે ગુરુદેવ, હું એક વર્ષ પહેલા આ આશ્રમમાં આવ્યો હતો ત્યારે તમે મારી પત્ની અને માને કંઈક કહ્યું હતું. મને નથી ખબર કે તમે શું કહ્યું હતું, પણ તે દિવસથી આજ સુધીમાં બંને મા દીકરીની જેમ વર્તન કરે છે, મા દીકરીની જેમ રહે છે. બંને એકબીજા સાથે લડતી ઝઘડતી નથી, એકબીજાનો ખ્યાલ રાખે છે, સંભાળ લે છે. તમે એવું તો એમને શું કહ્યું હતું? ગુરુદેવે કહ્યું કે સંસારનો નિયમ છે, અહીં કોઈ કોઈને પ્રેમ નથી કરતું, પણ પ્રેમના નામે બધું જ કરે છે, બસ પ્રેમ જ નથી કરતા. શું તને ખબર હશે કે બે રાજાઓ આપસમાં ઝઘડે છે, બે દેશો પણ આપસમાં ઝઘડે છે, બે રાજ્ય પણ આપસમાં લડે છે, બે ધર્મમાં પણ આપસમાં લડાઈ થાય છે, બે જાતિ પણ આપસમાં લડે છે. અને આવું તો હંમેશાથી ચાલતું આવ્યું છે અને આવું જ ચાલ્યા પણ કરશે, કારણ કે આનું જડમૂળ પરિવાર છે. કારણ કે પરિવારમાં પ્રેમ નથી, પણ કબજો કરવાની મનોવૃત્તિ છે. આપણે એકબીજા પર કબજો કરવો હોય છે, સામેવાળા માણસને વશમાં કરવાની ભાવના હોય છે. આપણને બધો અધિકાર જોઈએ છે, આપણા હાથમાં આપણે બધો અધિકાર લેવા માંગીએ છીએ. જેમ યુદ્ધ બે રાજ્યના રાજાઓ વચ્ચે ચાલે છે, તેમજ આ યુદ્ધ પરિવારના સદસ્યો વચ્ચે પણ થાય છે અને આવું જ બધા જ પરિવારમાં ચાલે છે. અને આવું આપણે બાળપણમાંથી જ શીખીએ છીએ. રાજનીતિથી શરૂઆત પરિવારમાંથી જ શરૂ થઈ જાય છે. રાજનીતિ પરિવારમાંથી જ શરૂ થાય છે. તે માણસ કહે છે, ગુરુદેવ, હું તમારી વાત સમજી ગયો છું, પણ તમે મારી પત્ની અને મારી માને એવું તમે શું કહ્યું કે તે સુધરી ગઈ? ગુરુદેવ બોલ્યા કે મેં તારી પત્નીને કહ્યું કે જે તું તારો પતિ અને તારી સાસુનું ધ્યાન એક વર્ષ રાખીશ, તેમને ખુશ રાખીશ, તો તે તારા વશમાં થઈ જશે. ને આ જ વાત મેં તારી માને પણ કહી કે જો તમે તમારા છોકરાની વહુનું ધ્યાન રાખશો, ખુશ રાખશો, તો તે તમારા વશમાં થઈ જશે. તો તે દિવસથી બંને એકબીજાને વશમાં કરવા લાગી ગઈ, બંને સુધરી ગઈ. તો તે વ્યક્તિ બોલ્યો કે એક વર્ષ તો થઈ ગયું, એટલે હવે તો પછી એવી જ લડાઈ, પાછા એવા જ ઝઘડા શરૂ થઈ જશે ગુરુજી? ગુરુએ કહ્યું ના. ગુરુએ કહ્યું કે ડર નહીં, હવે એવું નહીં થાય. આ એક વર્ષની અંદર તે બંને એકબીજાને સારી રીતે એણે જાણી લીધી છે, સમજી ગયા છે, બે એકબીજાની સાથે રહીને, એટલે તેમની વચ્ચે પ્રેમ વધ્યો હશે. જે કબજો કરવાની મનોવૃત્તિ હતી તે ઓછી થઈ હશે અને એવું પણ બની શકે કે ખતમ જ થઈ ગઈ હોય. તેમને એકબીજા ઉપર ભરોસો આવી ગયો છે કે ખરાબ સમયમાં પણ તે એકબીજાને ખ્યાલ રાખે છે, બંને એકબીજાની સંભાળ રાખે છે. હવે એવું કંઈ જ નહીં થાય, તું ડર નહીં, ચિંતા કર નહીં. તે માણસે ગુરુને ધન્યવાદ કરીને ત્યાંથી તે ચાલ્યો ગયો. તો મિત્રો, આપણા જીવનમાં પણ આવું જ થાય છે. કબજો કરવાની, વ્યક્તિને વશમાં કરવાની, અધિકારો હાથમાં લેવાની મનોવૃત્તિ આપણા બધામાં જ હોય છે અને આપણે તેને પ્રેમનું નામ આપી દઈએ છીએ. વાસ્તવમાં જંજીરની સિવાય બીજું કાંઈ નથી હોતું. આ એક માનો કે એક સાંકળ જ છે અને પરિવારમાં ઝઘડા વધ્યા કરે છે. આ બધું જંજાળ જ છે. આ એકબીજાને સમજીએ તો છીએ, પણ સમજવા માંગતા નથી. આપણે હંમેશા એવું જ વિચારીએ છીએ કે સામેવાળું આપણને સમજે, આપણી વાત માને. એના બદલે આપણે એકબીજાનો ખ્યાલ રાખીએ, એકબીજાને સમજીએ, એકબીજાની જરૂરતને પૂરી કરીએ, તો આપણી અંદરથી જે કબજો કરવાની, માણસને કોઈને વશમાં કરવાની જે મનોવૃત્તિ છે એ સમાપ્ત થઈ જાય છે. ત્યાગ અને પ્રેમ જન્મે છે અને તેનાથી શાંતિ મળે છે અને વાસ્તવમાં પરિવાર ખુશ રહે છે અને આપણી હિંમત બને છે. તો મિત્રો, આ કેટલી સરસ મજાની વાર્તા હતી. આપણા બધા જ ઘરોને લગતી આ વાર્તા હતી. તો જો મિત્રો તમને આ વાર્તા સારી લાગી તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.